ભૂરા આગળ જવું છે આજ. ભૂરાને કેટલા દિવસ નથી દેખાતો ને, આજ એને બીટી જોવા જવું હે. આ તું એને કપા બીટી જો થયો હે અને છોકરી વાળા જોવાનો તો ઈ પૂછી લું. ભૂરીઓ મારો બેટો પૈસા વાળો થઈ જાય અને મને એકલો મૂકતો જાહે. આવવાના હે.
વર્ષો તો વરસાદ થયો એટલે કપા તો બગડી ગયો, પણ હવે તુવર ઉપર શ્રદ્ધા હે, ગમે થાય હારી થઈ જાય તો આપણું પણ પાકું. તોરી કાઢી છોડી આપણને આ પાડી દેવાની છે. એથી જવાનું હે ઠેઠ કાર્યાને ઘરે ડીજે વગાડતું વગાડતું જવાનું. તુવેર હારી થઈ જાય, મારા કાર્યાની કાર્ય મારી થઈ જાય એવી આશા હે. તુવેર દહ મણ થઈ જાય. અલા ઓલો કાલુ ડોન જ મારે લગતે આંટો મારવાનું કીધો ને હજી આવ્યો નહીં. ગામ ગામડાથી મારા કાલો મિત્રો આવવાનો હે, પરમ મિત્ર. એ મારી જીમ વાંઢો છે ને, હજી કઈ કામ ધંધો કરતો જ નહીં.
મારે આની જીમ કરવું પડશે, કપાન બીટીન કરવું પડશે. લે આમાં શું હશે? હું પડી ગયો બીટીની મો. બેટી હજુ આવ્યો નથી ને પડી ગયો. હજુ વાત જ કરી છે. ભૂરા લાગતે જવું, ડિસિઝન લઉં.
આવ્યો આવ્યો મારો ભાઈબંધ ગામડેથી આવ્યો તો ને.
શું કે આવા આવી એટલે આવ્યો ને?
હા, ચા પાણી પીસ કાલો.
હાલો તમે પી
બે તો ખરા કાલો.
ભૂરા તું તો ભૂરામાંથી કાલું થઈ ગયો.
હા જો ને, આ બીટીએ તો કાર્ય કરી નાખ્યા.
કાર્યમાંથી યાદ આવ્યું, તારે છોડી જોવાનું તો શું થયું?
કાર્યની સોરી કે મૂર્ખા.
હા એ જ.
હા જો ને, જોવા જવાનું પણ બેટી તો બગડી ગયો. તુવેર ઉપર હે તાકતી ના. શું કરે મારી ગર્લફ્રેન્ડ ગામડે?
અત્યારે તો મજા કરે છે ને તું અહીંયા આવતો રહ્યો હે, તને યાદ નથી કરી દી.
અલ્યા બુડા, અમારા બેનો પ્રેમ જોવો તને ખબર તો હે. અમે બે ઘડીએ એક ના રહીએ એકે વગર.
પૂરા વયો જાને, અત્યારે કાંઈ નથી. તું બીટી કરવા આવ્યો, તારી કાર્યની છોડીએ ફોન કેટલી વખત કર્યો તને?
બે બે વખત.
તું તો કહેતો હતો ને કે મારી હારી ઘડીએ નહીં રહી આ વગર.
એટલે બચારી પાસે બેરસ બેરસ નહીં હોય ને એટલે ફોન નહીં કરતી હોય, નકે તને લાગે હે ઈ રહી કે મારા વગર.
હવે રોજ ઇન્સ્ટાગ્રામમાં રીલ બનાવતી હોય તો તને ભૂલી ગઈ છે ઈ. આ મૂકી દે નાલ, તું મારા ભેગું ગામડે.
બુડા વયો જાને, દહ માર તુવેર થવાની હે, એમાં મારે લગ્ન કરવાના હે. તારી મારી છે ને.
ભૂરા, એક કામ કરે, મારે આવી કારી ગોતી છે, બીટી બીટી દેખાય ને.
તે રે, મારા શેઠને આજે ફોન કરવો આવે એટલે.
ભૂરા, બીટી કરું એટલે ચાક બગડશે નહીં ને? હું આજથી હેડી નાતો હતો ને તે કપા પડવાના બદલે હું પડી ગયો લાંબો થઈને ઢાસ. અહીંયા
ક્યાં પડી ક્યાં પડી ગયો?
આ ઝાડવા રહ્યા ને તારા ખેતરના શેઢે, અહીંયા પડ્યો.
તો ધ્યાન ના રખાય?
અલ્યા, મારા બે આંખ્યું હોય, કઈ ચાર નથી. આ તો ઠેબુ આવી ગયો ને લપદન લાંબો થઈ ગયો. આમ આમાં હલ્યો જતા પડી જાય તો આમાં કાંઈ નથી પડવાનું.
એ કાર મુઢા, આવું ના બોલ ને, મારે લગ્ન કરવાના હે.
અહીંયા અમારો વિડીયો પૂરો થાય છે. લાઈક કરો અને સબસ્ક્રાઇબ કરો, શેર કરો.